આજના સમાચારમાં વાત કરીએ તો ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગંજીપત્તાના પાના વડે હારજીતનો જુગાર રમી રહેલ બે મહિલા સહિત ત્રણ વ્યક્તિઓને ઝડપી પાડી પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા 21,750નો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે ભાવનગરના રૂવાપરી રોડ પર આવેલ ખેડૂતવાસના પાટાની સામે ખુલ્લી જગ્યામાં કેટલાક સ્ત્રી પુરુષો ગંજીપત્તાના પાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ગંજીપત્તા વડે હારજીતનો જુગાર રમી રહેલ ત્રણ વ્યક્તિઓને રંગેહાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલ વ્યક્તિઓમાં મોહનભાઈ કરશનભાઈ શિણોલ, ઉંમર વર્ષ 42, રહે મફતનગર બોરડીગેટ, શારદાબેન બુધેશભાઈ સોલંકી, ઉંમર વર્ષ 47, રહે કુંભાર જ્ઞાતિની વાડી, વડવા તલાવડી, ભારતીબેન જગદીશભાઈ ચાવડા, ઉંમર વર્ષ 45, રહે ખેડૂતવાસ. પોલીસે આ ત્રણેય વ્યક્તિ પાસેથી કુલ 21,750 રૂપિયાની રોકડ રકમ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્રણેય વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધિત ધારા હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીથી શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવામાં મદદ મળશે. BE news સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.